ગુડ આફ્ટરનૂન, સન્ડે થઈ ગયો અને અમે લોકો જઈ રહ્યા છીએ સ્વિમિંગ પુલમાં આજે. જીયા, ચલો સ્વિમિંગ પુલમાં મમ્મી પપ્પા સાથે સ્વિમિંગ પુલમાં જઈએ.
ચલો.
આજે બહુ જ ગરમી છે સસ્કાટૂનમાં.
Let's go. પુલમાં ગેમ રમીશું.
રમીશું. આજે તો ગરમી લાગી રહી છે.
બહુ ગરમી.
Yes. અમે લોકો સિવિક સેન્ટરમાં પહોંચી ગયા, લોસન હાઈ, રાઈટ?
એક સિક્રેટ રૂમ છે, બતાવીશ.
મજા પડી ગઈ છે ભાઈ. સ્વિમિંગ પુલમાં આવી ગયા છે મમ્મી પપ્પાને લઈને. ના માની લો. આપણા જ લેજો આવી રીતે, બીજા આપણા જ લેવાના, બીજા કોઈને આવવાના નહીં. કારણ કે અહીંયા ક્યાંથી જવાનું?
આગળ.
નહીં, બહાર નીકળી ગયા. જીયાબેનને ભૂખ લાગી ગઈ. કે મજા આવી?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? બહુ મજા આવી ગઈ. સ્વિમિંગ પુલમાં મજા આવી ગઈ.
બહુ મજા આવી.
તને ભૂખ લાગી ગઈ? લાઇબ્રેરીમાં આવી ગયા છીએ. ફિનિશ. મજા આવી ગઈ બધાને. હવે ક્યાં જવાનું જીયા?
Team team હોટન.
ટીમ ટીમ હોટન્સ. જીયાને ટીમ હોટનમાં જવું છે હવે.
Maybe donut or team બરાબર.
કઈ કઈ ભૂખ લાગી છે એટલે હવે ઉપડ્યા અમે લોકો ટીમમાં.
નહીં નહીં,
ચલો.
ચલો. શું લાવી તું?
ડોનટ.
આમ બધા મમ્મા
ડોનટ. અને શું છે ડોનટ ઉપર? બા શું કે?
ગોળીઓ.
ગોળીઓ કહેવાય જીયા?
Sprinkle.
સ્પ્રિંકલ્સ તે તો ગોળીઓ જ કહેવાય ઇન્ડિયામાં તો.
ના તો ઇન્ડિયામાં તો નાના નાની ગોળીઓ જ કહેવાય બેટા.
હા, એટલે હવે આને ક્યાંક ખાધું તો ખરા આવું.
ઇન્ડિયા તે જોયું નહીં.
વોટરમેલન જ્યુસ પીવું છે? Watermelon juice. Yes. રમીએ. સાત વાગવા આવ્યા છે પણ હજી તો બહુ જ તડકો છે અને હું,
તડકો છે ભાઈ.
Packing ground.
Jiya અને બા રમી રહ્યા છીએ ઉનો.
મારું આવ્યું, મારું આવ્યું.
ચાલ,
લો ગ્રીન.
ઊભા રહો, હું પત્તા જોઉં. હા,
લે હવે કોણ મારો? મમ્માનું.
ના, જીયાનું. જીયા, કોનો વારો છે?
બા, મારા પછી કોણ?
તે તે નાખ્યું?
મારા પર.
કયું નાખ્યું? ગ્રીન.
હમ.
પનીર પરોઠા, પછી ભેળ
અને ભેળ આજે બની, ભેળ અને પનીર પરાઠા.
પનીર પરોઠા અને પાસ્તા બોલો.
પાસ્તા, જીયા માટે પાસ્તા.
પાસ્તા અને પાસ્તા.
ચલો,
ચલો જમવું હોય ને ભેળ ખાવા, પનીર પરોઠા ખાવા અને પાસ્તા ત્રણેય ખાવા.
ભેળ ખાવા.
ચલો, પનીર પરોઠામાં નાખવાનું
આ શું?
એ ખાલી ઓઇલ સ્પ્રે છે, સ્પ્રે.
હોય.
કયો?
જમવા બેસી ગયા.